જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું છું ધાર્મિક પુરોહિત. Diwali મહાપર્વનો પ્રથમ દિવસ એટલે કે ધનતેરસ. ધનતેરસના દિવસે આપણે બધા ધનની પૂજા કરીએ છીએ અને Lakshmiji ને રીઝવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. જો આપણે તેની માન્યતાઓની વાત કરીએ તો આજના દિવસે સમુદ્ર મંથનની અંદર ભગવાન ધન્વંતરી એ અમૃત કળશ લઈને બહાર આવ્યા હતા. સાથે જ બ્રહ્મપુરાણની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આજના દિવસે માતા લક્ષ્મી એ પૃથ્વી ઉપર ફરે છે. આજના દિવસે લોકો લક્ષ્મી પૂજા, ધન પૂજા કરી અને મા લક્ષ્મીને રીઝવવાનો પ્રયત્ન કરતા હોય છે. આજના દિવસે Lakshmiji, કુબેરજી તેમજ ભગવાન ધન્વંતરીની પૂજા અર્ચના કરવાનો એક વિશેષ મહિમા રહેલો હોય છે. અહીંયા આપણે જોઈશું કે શ્રીયંત્રની પૂજા કેવી રીતે કરવામાં આવે. આમ તો ધનતેરસના દિવસે આપણે ધનની પૂજા તો કરતા જ હોઈએ છીએ, પણ જો આપણે એની સાથે શ્રીયંત્રની પણ પૂજા કરીએ તો તે અચૂક લાભ કરાવનારું બને છે. યંત્રની અંદર એ શક્તિ રહેલી છે અને શક્તિની પૂજા કરવામાં આવે છે. જેવી રીતે કે તમે અંબાજીમાં જાઓ તો અંબાજીનું જે મુખ્ય મંદિર છે તેમાં પણ યંત્રની પૂજા થાય છે. શ્રીયંત્ર એ અલગ અલગ પ્રકારના રહેલા હોય છે. કોઈ સ્ફટિકનું શ્રીયંત્ર ઉપયોગ કરે છે, કોઈ સોનાનું, કોઈ ચાંદીનું, તો કોઈ કાષ્ઠનું. આપની અનુકૂળતા પ્રમાણે તમારે શ્રીયંત્ર લઈ અને તેની પૂજા અર્ચના કરવાની છે. તો આવો જોઈએ આપણે શ્રીયંત્રની પૂજા અર્ચના કેવી રીતે કરીશું. તો સૌ પ્રથમ આપણે નીચે એક બાજટ મૂકીશું, તેના ઉપર લાલ વસ્ત્ર કે ચુંદડી તે મૂકીશું. તેના ઉપર એક પાત્ર લઈને એના ઉપર શ્રીયંત્ર મૂકીશું. Lakshmiji નો ફોટો હોય તો અતિ ઉત્તમ, કાં તો આપના કુળદેવીનો પણ ફોટો આપ અહીંયા રાખી શકો છો. અહીંયા આપણે શ્રીયંત્રની પંચોપચારથી પૂજા અર્ચના કરીશું. તો સૌ પ્રથમ આપણે તેમને તિલક કરીશું. તિલકની અંદર ધ્યાન રહે કે તેમને કુમકુમ અતિ પ્રિય છે, કંકુ અતિ પ્રિય છે, તો આપણે માતાજીને કંકુ અર્પણ કરીશું.
કંકુ અર્પણ કર્યા પછી તેમને અક્ષત ચઢાવીશું. તે કર્યા પછી તેમને પુષ્પ અર્પણ કરીશું. પુષ્પની અંદર માતાજીને કમળનું ફૂલ અતિ પ્રિય છે. જો કમળનું ફૂલ ન મળે તો તમે કમર કાકડીનો ઉપયોગ કરી શકો છો. કમર કાકડી સાથે જ માતાજીને કમળનું ફૂલ અતિ પ્રિય છે, તો તમે પૂજાની અંદર કમળનો ઉપયોગ કરી શકો છો, સાથે જ કમર કાકડીનો ઉપયોગ કરી શકો છો, કાં તો કોઈ લાલ પુષ્પ જેવું કે ગુલાબનો પણ તમે આની અંદર ઉપયોગ કરી શકો છો. પછી શ્રીયંત્રને આપણે ધૂપ અર્પણ કરીશું. માતાજીને આપણે ધૂપ અર્પણ કરીશું. ધૂપ અર્પણ કર્યા પછી આપણે તેમને દીપ અર્પણ કરીશું. માતાજીને હવે આપણે દીપ અર્પણ કરીશું. દીપ અર્પણ કર્યા પછી તેને આપણે નૈવેદ્ય અર્પણ કરીશું. તો મિત્રો, નૈવેદ્યની અંદર આપણે શું ધરાવીશું? તો માતાજીને અતિ પ્રિય એ લાપસી છે. કાં તો તમે ખીર ધરાવી શકો છો, કાં તો કોઈ દૂધની વસ્તુ ધરાવી શકો છો. સાથે જ સૂકો મેવો કે ઋતુફળ એ તમે માતાજીને અર્પણ કરી શકો છો. તો આપણે અહીંયા ઋતુફળ અર્પણ કર્યું છે, સાથે જ સૂકો મેવો અર્પણ કર્યો છે. તો આપણે હવે માતાજીને જમાડીશું. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. નૈવેદ્ય અર્પણ કર્યા પછી હવે આપણે તેમની આરતી ઉતારીશું. આરતી ઉતાર્યા પછી તમે સ્ક્રીન ઉપર બતાવેલા મંત્રનો જાપ કરી શકો છો. યથાશક્તિ, જો એક માળા થાય તો ઉત્તમમાં ઉત્તમ, એનાથી વધારે થાય તો અતિ ઉત્તમ. તે સ્ક્રીન ઉપર દેખાયેલા મંત્રનો તમારે જાપ કરવાનો છે. ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ.
આની સાથે તમે તે દિવસે શ્રી સૂક્ત છે, કનકધારા સ્તોત્ર છે, લલિતા સહસ્ત્રનામ સ્તોત્ર છે, આવા નામનો આ સ્તોત્રનો પાઠ કરી શકો છો. જો તમે આવી રીતે સંક્ષિપ્તની અંદર પદ્ધતિસર પૂજા કરશો તો Lakshmiji ની કૃપા અવશ્ય આપના ઉપર બની રહેશે અને એ સ્થિર રૂપે તમારા ત્યાં રહીને આપની દરેક મનોકામનાઓ પૂર્ણ કરશે. સાથે સાથે એક વસ્તુનું આપને ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે આ પ્રયોગ કરો છો ત્યારે આપના જે કુલગોર હોય કાં તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય તેની આજ્ઞાથી કાં તો તેના માર્ગદર્શન હેઠળ તમે આ પ્રયોગ કરશો તો અવશ્ય તેનું ફળ તમને મળશે. આભાર.